એટલે છેલ્લી એક નાનકડી વાત કરીને સપાખરું લઈ લો, પછી કડી સાથે હજી એક મને કે અંગ્રેજો નું બરાબર દમન ચાલી રહ્યું હતું ભારત ઉપર, દેશ હજી આઝાદ થયો નહોતો. એમાં એક અંગ્રેજના થાણા ઉપર એક તરવરીયો યુવાન ઓચિંતાનો હુમલો કરીને ભાગ્યો. વાહે અંગ્રેજ પોલીસ આમ બંદૂકોની ધણનાટી બોલતી આવે, પણ અંધારામાં આમથી આમ ઝાડવાડો વયો જાય. ભાગતા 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 વગડો આવી ગયો અને કાચા રસ્તા જેવું કેડિયું હોય છે, એમાં એક ઝૂંપડું નાનકડા ગામના પાદરમાં, ઝૂંપડામાં ઝાંખો ઝાંખો દીવડો બળે. ઓલો જે જુવાન ભાગતો હતો ને એ હળી કાઢીને ઝૂંપડામાં ઘરી ગયો. એ જુવાન ઝૂંપડામાં ઘરી ગયો, એ ઝૂંપડામાં ઘરી ગયો અને દરવાજો હતો પતરાનો, એ આમ કરીને ઘરી ગયો અંદર. ઝૂંપડામાં એક જુવાન દીકરી બાવીસ વર્ષની હોતી હતી અને એક વૃદ્ધ ડોસી હોતી હતી, બે હુતા હતા અને દીવો બળતો હતો. બે બેકડાને બેઠી થઈ ગઈ. ઓલી દાદી હતી એની છોકરીની અને છોકરી બાવીસ વર્ષની દીકરી બેઠી થઈ ગઈ બે. ઓલાએ કીધું કે માફ કરજો, મને અંગ્રેજ પોલીસ વાહે થઈ છે એટલે ઘડીક મને અહીંયા રહેવા દ્યો. એટલે બે સમજી ગયું દાદી દીકરી ઓલી કે અંગ્રેજ પોલીસ વાહે થઈ એટલે આ આપણો માણસ હોય, આ દેશનો એક ક્રાંતિકારી કોઈ યુવાન હશે. એટલે કીધું ચિંતા ન કરો, અહીં નહીં આવે. અંગ્રેજ પોલીસને તો એમ કે રસ્તે ગોતી વહી ગઈ, નીકળી ગઈ આગળ, આ ઝૂંપડામાં ઘરી ગયો એ ખબર ન રહી. અને પછી આમ શ્યારે ખૂણે જોવા માંડ્યો જુવાન, એટલે કીધું શું જોવો છો? તો કે કોઈ પુરુષ નથી, તમે બે કેમ છો? કોઈ આદમી પુરુષ નથી, કોઈ જણ નથી? કે ના ના, અમે બે જ છીએ. આ ક્રૂર અંગ્રેજો છે ને, રાક્ષસો, એમણે મારા દીકરાને, ઓલી ડોસી બોલી, મારા દીકરાને માર નાખ્યો, મારા દીકરાને વહુને માર નાખી, એના હામો બળવો કર્યો ને એટલે હું એક જીવું છું અને એક આ મારે દીકરાની દીકરી છે બાવીસ વર્ષની જીવે છે. એમ કરીને ડોસીના આંખમાં આંસુ આવી ગયા. આ છેલ્લી વાત છે, સાંભળજો. આંખમાં આંસુ આવી ગયા, રોવા માંડી ડોસી. એટલે ઓલો તરવરીયો યુવાન નજીક આવીને કે ડોહીમાં શું કામે રોવો છો? અમે નીકળ્યા છે એટલા માટે દેશને આઝાદ કરવા, અને તમારા જેવી માજીયું, તમારા જેવી માવડીયું જો ભાંગી જાહે તો અમને જોશ કોણ ભરશે? તમે માં છો, તમે વૃદ્ધ છો, પણ તમારા પડકાવ પડકારા ઉપર અમે દેશને આઝાદ કરી દઈશું. તમારાથી તમારે તમારે ઇમોશનલ ન થવાય, તમારાથી આહુડા ન પડાય માડી. એ વખતે ડોસીએ કીધું જુવાનને, ડોસીએ એટલું કીધું કે હું એટલે નથી રોતી કે દેશ આઝાદ નહીં થાય, તમારા જેવા યુવાનો નીકળ્યા છે એ આઝાદ કરશે, પણ આપણા સમાજમાં જે કુરિવાજો છે એમાંથી આપણને કોણ આઝાદ કરશે? મને તો એના આંસુ આવે છે. ભાઈ તું જે હોય હું તને ઓળખતી નથી, પણ આપણને કુરિવાજોમાંથી કોણ આઝાદ કરશે? અને એ વખતે ઓલા જુવાને પૂછ્યું, કુરિવાજો એવા અત્યારે તમને શું નડ્યા માડી? કે મારી આ દીકરી રહીને બાવીસ વર્ષની, કે હા, કે એના લગ્ન નથી થયા. કેમ? કે અમારા સમાજમાં રિવાજ છે પાંચ હજાર દહેજ આપે તો જ લગ્ન થાય.
મારે પાંચસો રૂપિયા, પાંચ રૂપિયા મારી પાસે નથી, પાંચસો તો શું હોય ને પાંચ હજાર કેમ હોય? તો આ મારા દીકરાની દીકરી છે, હું અવગતિએ જાય મરી જાય તોય આની હારે કોઈ લગ્ન નથી કરતું. પરી જેવી દીકરી છે ને, જો રૂપ રૂપના આભરણ, કે હા કે કોઈ એની હારે લગ્ન નહીં કરે અમારા સમાજમાં. અને બાવીસ વર્ષની થઈ ગઈ તેથી મિત્રો ચૌદ પંદર વર્ષે લગ્ન થઈ જતા, આઝાદી પહેલાની વાત કરું કે બાવીસ વર્ષની મારી દીકરી થઈ છે, કોઈ લગ્ન નથી કરતું કારણ કે દહેજના પૈસા નથી મારી પાસે, મને એના આંસુ આવે છે. તેથી ઓલા તરવરિયા યુવાને કીધું, ડોહીમાને આહુડા લૂઈ નાખો માડી, પાંચ હજાર રૂપિયા હોય તો તમારી દીકરીને લગ્ન થઈ જાય ને? કે તો થઈ જાય, પણ કોણ આપે? પાંચસો નો આપે, પાંચ હજાર ઈ વખતે એટલે. અને એ વખતે યુવાને કીધું કે જાઓ તમારી દીકરીના લગ્ન થઈ ગયા, બસ. કે કેવી રીતે થઈ ગયા, પાંચ હજાર રૂપિયા હું ક્યાંથી કાઢું? અને જુવાને કીધું કે મને આ ઝૂંપડામાં બેહવા દ્યો, કમાડ દઈને વયા જાઓ, હું અહીં બેઠો છું, બાજુમાં અંગ્રેજી થાણું છે, અંગ્રેજી થાણામાં જાઓ, અંગ્રેજી થાણામાં જઈ અને તમે કહેશો ને તો તમને પાંચ હજાર રૂપિયા આપશે. એટલે કીધું કે તું કેમ મજાક કરે છે ભાઈ, દીકરા બેટા, આ વૃદ્ધ ડોશીની મજાક કરવાનું તને હુજે છે? હું અંગ્રેજને થાણે જાઉં મને પાંચ હજાર રૂપિયા અંગ્રેજ આપે? એ તો રાક્ષસ લોહી પીવે. કે આપશે? કે કેમ આપે? કે અંગ્રેજોને જઈને કહેજો કે જે ક્રાંતિકારી યુવાન ઉપર તમે પાંચ હજાર ઇનામ રાખ્યું છે ને એ chandrashekhar azad અમારા ઝૂંપડામાં બેઠો છે એમ કહેશો એટલે તમને પાંચ હજાર રૂપિયા આપશે. હા હા હા, હે કે chandrashekhar azad અમારા ઝૂંપડામાં બેઠો છે એવું કયો. અને કે chandrashekhar azad પોતે છો તું? કે હા. બાવીસ વર્ષની દીકરી હળી કાઢીને બાવડું પકડી લીધું. મારા ભાઈ, મારા વીર, તારા જેવા ભાઈઓ બાવી બાવી વર્ષના તરવરિયા યુવાન દેશ માટે આવી બેનું હાટું મરવા તૈયાર થતા હોય ને, હવે લગ્ન નથી કરવા, ક્રાંતિની ફોજમાં જોડાઈ જવું છે દેશને આઝાદ કરવા માટે, હવે મારે બીજું કાંઈ નથી જોતું. હા હા હા, આ ભારતની એટલે Ek Shaam Shaheedo Ke Naam, એટલે મેં આ બધી યાદી કરી છે. અને છે હરદાસ બાપાને પુષ્પાંજલિ સાથે છેલ્લે સપાખરાની બે કડી કેવી છે મારે. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેતી બાગ છૂટા બાંગ બોલે ગામડામાં થયા આગ બાગ નાને છૂટા થઈ જામો જાળા બસૂટા પેનાગ જાણે તૂટા ઘાસ માન કેના ફૂટા જમી થાક કાળા ફાળા તેગો વાળા પલ્લે કાળા વેર જાયગા પાડ વાળા રીંગા કાળા રગતાળા પૂર ઓજાળા ઉઠેળા વાહે વાદળારા નોર ફળે પાડે તાળી બંદૂક કાળી બાગારાના તોર કેકાણા જણકી કડી ઠણકી પાખરા કડી જણકી જરદા ખાપ ઉઠિયા જો તાર રણકી સીધ વારાગ ઠણકી ઉઠિયા રોગા ટણકી મામલે હુડા કરે માર માર કને હનુમંત ધોમ વન નંગા ટાળા જેમ હાલા ભીર સીતા.
હનુમત ધમવાને લંકા ઢાળ ખાયા ભેરી વાળા વાળા દોડી આવી ભેરી આવી ધોળકી ગામડામાં લૂંટવા પડે તારા. આ કડી બોલવું એમાં હર હર આવે નહીં. આમ બધા ઊંચા હાથ કરીને હર હર કરજો મારી હારે. બધા હર હર આવે ત્યાં.
देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था। देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था। मुगलों की को जिसने तलवारों से तोला था। हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक सोना था। बोली हर हर महादेव, बोली हर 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 भारत माता की, सत सनातन धर्म की,
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
કે હે હે હે
આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે.